નમસ્કાર મિત્રો, આજે આપણે જવાના છે ડાકોર, જે ખેડા જિલ્લામાં ઠાસરા તાલુકામાં આવેલું છે, જ્યાં તેનું પ્રાચીન નામ ડંકપુર હતું, જ્યાં શ્રી કૃષ્ણ ભગવાનના ભક્ત બોડાના ઠાકોર જે ડંકપુરમાં રહેતા હતા. તેઓ છ મહિને દ્વારકામાં શ્રી કૃષ્ણના દર્શન કરવા માટે તેઓ ચાલીને જતા હતા. તેઓ ઘણા વર્ષો સુધી તેમને પ્રાર્થના અને એમની ભક્તિમાં તલ્લીન હતા, પરંતુ એક એવો સમય આવ્યો કે જ્યાં તેમને ચાલવાનું શક્ય નહોતું. ત્યારે તેઓ થાકીને બોલ્યા કે હે મારા નાથ, કે હું જ્યાં સુધી મારાથી ચલાતું હતું ત્યાં સુધી હું અહીંયા તમારા પૂનમ ભરવા માટે ને તમારા દર્શન કરવા માટે આવતો હતો, પરંતુ હાલના સમયમાં મારાથી ચાલાય એવું નથી, તો તમે જાતે મારા ગામમાં પધારો. ત્યારે શ્રી કૃષ્ણએ તેમને પૂનમની આગલી રાતે સપનામાં આવીને કહ્યું કે હે હે વત્સ, તું જ્યારે દ્વારકામાં આવીશ ત્યારે તું સાથે ગાડું લાવજે, ત્યારે હું તારી સાથે આવીશ. આમ તે બોડાના ઠાકોર ગયો. ત્યારે દ્વારકામાં તેઓ ડાકોરથી દ્વારકા પહોંચ્યા ત્યારે પૂજારીઓએ તેમને કહ્યું કે તમે ક્યાં જાઓ છો? તો એમણે જવાબ આપ્યો કે હું ભગવાનને લેવા આવ્યો છું. ત્યારે ત્યાંના પૂજારીઓ, મંદિરના પૂજારીઓએ ત્યાં તાળા મારી દીધા, પરંતુ શ્રી કૃષ્ણ ભગવાને તે તાળા તોડીને બોડાના ઠાકોર સાથે ગાડામાં બેસીને ડાકોર આવવા માટે નીકળી પડ્યા. ત્યારે એક જ રાતમાં શ્રી કૃષ્ણ ભગવાને ડાકોરમાં ગાડું લાવી દીધું હતું. ત્યારે આમ ડાકોરનું પ્રાચીન નામ ડંકપુર હતું, જે હાલના સમયમાં ડાકોર તરીકે વિખ્યાત છે. ડાકોરમાં ખૂબ મોટા પાયે જન્માષ્ટમીનો મેળો ભરાય છે અને હોળીની પૂનમે દૂર દૂરથી લોકો ચાલીને શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરવા માટે આવે છે. અહીંયા શ્રી કૃષ્ણ ભગવાનને રણછોડના રાય તરીકે ઓળખાય છે. અહીંયા ખૂબ સરસ એવું મંદિર આવેલું છે, જે ઘણા ભક્તો અહીંયા હોળીને પૂનમે અને દર પૂનમે દૂર દૂરથી ચાલીને અહીંયા આવે છે, જ્યાં સૌની મનોકામના પૂર્ણ થાય છે. અહીંયા ચાલીને આવવાની બાધા ઘણા લોકો રાખે છે.
આમ શ્રી કૃષ્ણ ભગવાનનો ખૂબ મોટો ઇતિહાસ જોવા મળે છે. અહીંયા મહાદેવનું મંદિર પણ ખૂબ સારું એવું જોવા મળે છે. અહીંયા ખૂબ મોટા પાયે લોકો અહીંયા વસવાટ કરે છે. અહીંયા ગોમતી ઘાટ આવેલો છે, જે ભીમે તેમને તરસ લાગતા એક જ ગદામાં મોટો બનાવ્યો હતો. આમ ડાકોરમાં દૂર દૂરથી લોકો પગપાળા હોળીની પૂનમે આવે છે અને ઘણા વિસામા જોવા મળે છે, જ્યાં રસ્તામાં તમે અનેક જગ્યાએ સુવિધાઓ ઉપલબ્ધ રહે છે. તો મિત્રો, તમે પણ આવવાનું ભૂલશો નહીં અને મિત્રો સાથે મળીને ડાકોરમાં અવશ્ય આવજો અને ચાલીને આવવાની મજા કંઈક અલગ જ રહે છે. અહીંયા તમે જોઈ શકો છો કે ગોમતી ઘાટે ખૂબ મોટા પ્રમાણે પબ્લિક ઉમટ્યું છે. આમ તમે જોઈ શકો છો કે ખૂબ સરસ એવું ભગવાન રણછોડરાયનું મંદિર ડાકોરમાં જોવા મળે છે. આમ મિત્રો, તમને આપણા વ્લોગમાં ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ વિડીયો શેર કરજો. જય શ્રી કૃષ્ણ.